નમસ્કાર મિત્રો, અમદાવાદના કાલુપુર હોલસેલ માર્કેટના ટંકશાળ રોડ ઉપર તમે હોલસેલમાં નોવેલ્ટી અને કટલરને લગતો સામાન ખરીદી કરી શકો છો, જેના ઘણા વિડીયો આપણી ચેનલ પર મૂકેલા છે. પણ આજે તમને એક એવા શોરૂમની મુલાકાત કરાવવાના છીએ જ્યાંથી તમે હોલસેલમાં અને રિટેલમાં પણ ખરીદી કરી શકો છો. એમના જોડે તમને beauty parlour product, cosmetic item, nail art, perfume, body spray બધું જ મળી જવાનું છે. પણ જો તમે અહીંયા તે રિટેલમાં લેવું હોય તો તમારે આ વિડીયોનો સ્ક્રીનશોટ કાં તો તમારે આ વિડીયો સેવ કરીને લઈ જવું પડશે અને ઘરે બેઠા જો તમારે હોલસેલમાં મંગાવવું હોય તો પણ તમે મંગાવી શકો છો. તો એમના જોડે શું શું પ્રોડક્ટ છે એની માહિતી તમને આજના વિડીયોમાં આપવાના છે. તો વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો, જેમને જરૂર હોય એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો.
નમસ્કાર મિત્રો, મા કૃપા કોસ્મેટિકમાં આપનું સ્વાગત છે. ફરીથી એક વખત અમારો શોરૂમ અમદાવાદના કાલુપુર ટંકશાળ એરિયામાં હોલસેલ માર્કેટમાં મામલતની પોલની બાજુમાં આવેલો છે. અમે લોકો કોસ્મેટિક તેમજ નેલ આર્ટમાં ડીલ કરી રહ્યા છીએ. અમારું ત્યાં આ એકમાત્ર શોરૂમ છે જે માર્ક્સનો ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટેડ શોરૂમ છે. પેન અમદાવાદ અને પેન ગુજરાતમાં પહેલો જ સ્ટોર છે. અમારે ત્યાં તમને હોલસેલ ભાવે રિટેલ મળશે અને તમે તમારા પૈસાનું સેવ કરીને તમે તમારી પ્રોડક્ટ પણ સારી રીતે પરચેસ કરી શકશો. અને અમારે ત્યાં ટોટલ ચાર હજાર પ્રોડક્ટ અમારા શોરૂમમાં અવેલેબલ છે.
નમસ્કાર મિત્રો, મારું નામ કિંજલ પંચાલ. હું અહીંયા છેલ્લા કેટલા સમયથી અહીંયા મા કૃપા કોસ્મેટિકમાં કામ કરું છું. અમારી અહીંયા માર્સની બધી જ પ્રોડક્ટ અવેલેબલ છે. જેમ કે તમે આ જુઓ તો આમાં ટુ ઇન વન છે સીરમ, અને એમાં તમને રિટેલમાં સાડા ત્રણસોમાં પ્રાઇસ છે, પણ તમને અઢીસો રૂપિયામાં મળી જાય છે અહીંયા, બરાબર છે. બીજું છે ફાઉન્ડેશન છે, બધા એચડીમાં છે, મેટમાં છે, કોન્ટોર સ્ટિક છે, આઈશેડો પેલેટ છે, કોમ્પેક્ટ છે. આમાં બધી જુદી જુદી આઈશેડો છે, હાઇલાઇટર છે. તમને લિપસ્ટિક સેટ પણ સારા મળી જશે મેટમાં, લિક્વિડમાં બધા જ. અહીંયા જોઈએ તો બધા બ્લશર છે, આ હાઇલાઇટર પેલેટ છે, સિંગલ કલરમાં શેડમાં પણ છે, મિક્સ શેડમાં પણ છે. અમારી પાસે સો રૂપિયાથી લઈને બે હજાર સુધીની બધી પ્રોડક્ટ મળે છે. હવે આ બાજુ પહેલું અમારા જોડે છે આર્ટિફિશિયલ નેલ છે, તમારે ડિઝાઇનવાળા પણ છે, ગ્લિટર્સમાં પણ છે, એની ડિઝાઇન કરવાના સ્ટીકર્સ પણ છે. પ્લસ અહીંયા બધી નેલ આર્ટની આઇટમો છે. ઉપર બધા મેકઅપ બ્રશ છે માર્સના. અમારા જોડે નેલ આર્ટની પણ બધી જ આઇટમો છે. અહીંયા આઈલેસીસ છે, કાજલ છે, બ્લેક મિની છે, મસ્કરા છે, લિપ લિપ લાઇનર છે, આઈલાઇનર છે, બધું જ છે આમાં. કાજલ છે, અલગ અલગ બધી બ્રાન્ડની છે.
બ્યુટી બ્લેન્ડર છે, સ્પંજ છે. અમારી પાસે બધી જ બ્રાન્ડની કાજલ પણ છે, લાઇનર પણ છે. અહીં તમે જોઈ શકો છો કે શોવર કેપ છે, ડિસ્પોઝેબલ ગ્લવ્સ છે પ્લાસ્ટિકના, અહીંયા બધા બ્રશ છે, કોમ્બ છે. અહીંયા જોઈ શકો છો ડૉક્ટર રસીલની પણ બધી આઇટમ છે અહીંયા માટે, અને વેક્સ પણ છે અલગ જાતનું બ્રાઝિલિયન જે આવે છે એ. અહીંયા પેડલ બ્રશ ને એવું બધું પણ છે. આ બાજુ તમે જુઓ તો બધા વીએલસીસીના ફેસવોશ છે, લિપસ્ટિક સેટ છે માર્સની. અહીંયા બધા ફેસવોશ તમને મળી જાય છે. ડૉક્ટર રસીલની પણ અહીંયા બધી ફેસવોશની બધી આઇટમ છે. અને આ બધા સ્ક્રબ છે, જેલ છે. તમે જોઈ શકો છો અહીંયા બધી જ પ્રોડક્ટ છે અમારી કોસ્મેટિકની. અંદર અમારે નેલ આર્ટનું સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ છે, એ પણ તમને બતાવી દઈએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો અમારી અહીંયા અમારી પાસે માર્સની ઓલ પ્રોડક્ટ અવેલેબલ છે. લિપસ્ટિક છે, હાઇલાઇટર છે, કન્સીલર છે, લિક્વિડ લિપસ્ટિક છે, હાઇલાઇટર છે, આઈશેડ પેલેટ છે. આ બધી તમે જોઈ શકો છો. કોમ્બોમાં પણ છે, એમાં લિપસ્ટિક, આઈશેડો, હાઇલાઇટર, કોમ્પેક્ટ બધું આમાં એકમાં આવે છે. અમારી પાસે હેર ડ્રાયર છે, એમાં આઠસોથી ચાલુ થાય છે. અને આ બધી કંપનીના તમે જોઈ શકો છો અલગ અલગ સ્ટાઇલના છે બધાય. આ કેમાઈનું છે, એક આ છે સિલ્વર કલરમાં. તમે માર્કેટમાં જો લેવા જશો તો તમને આઠસો નવસોમાં પડશે, પણ અમારે અહીંયા તમારે છસો રૂપિયામાં મળી જાય છે તમને હેર ડ્રાયર. બધાની અલગ અલગ પ્રાઇસ છે. તમને પણ
અહીંયા આવશો એટલે આઈડિયા.
અહીંયા આવશો તમને એટલે થોડુંક કોસ્ટલી નહીં પડે, તમને તમારા બજેટ પ્રમાણે તમને કોઈ પણ વસ્તુ મળી જશે અહીંયા. એમાં મશીનરમાં છે, ક્રિમ્પિંગનું છે, સ્ટ્રેટનર છે. આ છે કોમ્બ, અત્યારે બહુ ચાલી રહ્યું છે કોમ્બ સ્ટ્રેટનરનું. એક ઓનલી આઇકોનિકનું આ સ્ટ્રેટનિંગ મશીન છે. આ પણ આઇકોનિકનું છે. આ વોલ્ટવાળું છે. અલગ અલગ તમે જે પણ તમે તમારી રીતે કરી શકો.
હેલો, મારું નામ પ્રકાશ છે. આજે હું તમને નેલ આર્ટની બધી પ્રોડક્ટ બતાવીશ, જેમ કે સિલ્સની નેલ પોલિશ છે, સ્પોન્સરની છે, બોલ્ટબીની છે, બધી અલગ અલગ આવશે. સ્પોન્સરની છે, બોલ્ટબીની છે, બધા કલર શેડ અવેલેબલ છે. મેરેજ વગેરેની કંઈ પણ વસ્તુ જોતી હોય તો બધી અવેલેબલ છે, જેમ કે બ્યુટી પાર્લરનું છે, હેર એસેસરી છે, નેલ આર્ટ છે, કોસ્મેટિક, બ્યુટી પાર્લર. એમાં જોઈએ તો નેલ પોલિશ સાદી પણ છે.
હોજરીનું કહી દેજો.
પછી જોઈએ તો નેલ આર્ટ એસેસરીમાં બીજા પણ છે, જેમ કે ફોઇલ પેપર છે, નેલ સ્ટેમ્પ છે, પાવડર છે, સ્ટેન્ડ છે. એમાં જોઈએ તો અલગ અલગ નેલ આર્ટ ગ્લુ છે, મોનોમર છે, નેલ આર્ટ ગ્લુ છે, ક્યુટિકલ ઓઇલ છે, ટોપ કોટ, મેટ કોટ બધું અવેલેબલ છે. નેલ આર્ટ બ્રશ વગેરે અલગ અલગ બધી ડિઝાઇન મળી જશે. કે પુસર છે, ડસ્ટિંગ બ્રશ, કેટાઈ મશીન વગેરે. યુવી જેલ પોલિશ જોઈએ તો યુવી જેલ પોલિશ પણ મળી જશે. કલર વગેરે સબ અવેલેબલ છે. આઈબા આર્ટ જેલ છે, એક્રેલિક પાવડર છે, બિલ્ડર જેલ છે, કલર વગેરે સબ અવેલેબલ છે. એમ્પ્ટી નેલ બોક્સ મળશે. સ્પાઈડર જેલ, સ્પાઈડર જેલના બધા કલર છે, ગોલ્ડન છે, વ્હાઇટ છે, બ્લેક છે, રેડ છે, બ્લુ છે. એમાં જોઈએ તો નવી આવી નવી પણ છે બોલ્ટ બીની. જોઈએ તો ક્લિપ છે, હેન્ડ છે, પ્રેક્ટિસ હેન્ડ છે. આ ટાઈપમાં જોઈએ તો આ ટાઈપમાં ફિંગર વગેરે છે બધો. આ ટાઈપમાં જોઈએ તો ડમી છે, બ્લફર વગેરે સબ અવેલેબલ, હેન્ડ રેસ્ટ છે, બધું અવેલેબલ છે. જેમ કે બ્લફર છે, ફાઇલર છે, બધું અવેલેબલ છે. એકનો brush cleanser, removing lotion, slip solution વગેરે વગેરે છે. યુવી લેમ્પમાં ત્રણથી ચાર વેરિયન્ટ છે, જેમ કે સિંગલ છે, ટુ ઇન વન છે. એમાં જોઈએ તો મેનિક્યોરનો મશીન વગેરે અવેલેબલ છે.
આર્ટિફિશિયલ નેલ્સ છે.
આર્ટિફિશિયલ નેલ્સ વગેરે સબ અવેલેબલ છે. એમાં જોઈએ તો સારી ક્વોલિટીમાં પણ છે, માર્કેટથી સસ્તા મળશે. આમાં નેલ ટીસ્યુ છે અને હેર સ્પ્રેમાં ઇન્જોના છે, ટાફના છે, નોવા છે.
ઓસિસના છે. જેમ કે beauty blender, beauty blender single જોઈએ તો સિંગલ મળી જશે, ડબ્બો જોઈએ તો ડબ્બો મળી જશે. જેમ કે આ બોક્સમાં છે, આ બોક્સમાં છે. માર્સના જોઈએ તો માર્સના અવેલેબલ છે. થ્રી પીસ, ફોર પીસ પેકિંગમાં પણ છે. ડઝનમાં જોઈએ તો ડઝનમાં મળી જશે. હુડા વગેરે, વેક્સ વગેરે. વેક્સમાં જોઈએ તો વેક્સ વગેરે છે. વેક્સ છે, વેક્સ મશીન છે, પ્રો વેક્સ હીટર છે. મસાજ જોઈએ તો મસાજના મશીન વગેરે બધું મળી જશે. વેક્સમાં તમારે જોઈએ તો રાગાના વેક્સ છે, રાગાના છે, રીકાના છે, ન્યુરોનના છે. વેક્સ જોઈએ તો બધા વેક્સ મળી જશે. જેમ કે બ્લુ લેડી છે, સાદા શ્રીજીના છે, નાના મોટા બધા મળી જશે. જેમ કે હું તમને આજે વેનિટી બતાવું. વેનિટી બોક્સ આવડું આવશે, એના અંદર મેકઅપ વગેરે કંઈ પણ રાખી શકો, બ્યુટી પાર્લરની વસ્તુ વગેરે કંઈ પણ રાખી શકો. મેરેજમાં વગેરે આપવું હોય તો મેરેજ વગેરેમાં પણ આ દઈને આપી શકો. જેમ કે એમાં મોટી જોઈએ તો મોટી પણ છે, એનાથી મોટી જોઈએ તો મોટી છે. સ્ટાર્ટિંગ આપણે હજાર રૂપિયાથી પંદર પાંચ હજાર સુધી મળશે. જેમ કે એ છે, મોટી જોઈએ તો મોટી પણ છે. આમાં કંઈ પણ રાખી શકો. ચાર પાઉચ આવશે, પ્લસ સાઈડમાં પણ છે બ્રશ વગેરે કંઈ પણ. Nail art item, nail art item રાખી શકો. નેલ આર્ટની કંઈ પણ પ્રોડક્ટ રાખી શકો.
અમારી પાસે હેર સ્ટાઇલની પણ પ્રોડક્ટ અવેલેબલ છે, જેમ કે હેર સ્વિચ છે, હેર કર્લ્સ રબર બેન્ડવાળા છે, હેર બન છે, પફ વાળવાના બન છે, બ્રોચીસ છે, બ્રોચીસ છે, બટરફ્લાય છે, આ ટાઈપના પણ બટરફ્લાય છે, રબર બેલ્ટ છે, સેફ્ટી પિન છે, હેર સ્વિચ પણ છે, અલગ અલગ હેરસ્ટાઈલના બન પણ છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ગૌતમ પંચાલ. અમારી શોપમાં બ્યુટી પાર્લર, કોસ્મેટિકની સાથે સાથે હોજરીમાં પણ બધી પ્રોડક્ટ ઉપલબ્ધ છે. અહીં તમને ચાલુથી કરીને ભારે સુધી બ્રાન્ડેડ વસ્તુઓ પણ અવેલેબલ છે, જે તમને સારા એવા માર્કેટ કરતાં સસ્તા રેન્જમાં મળી રહેશે. જેવી કે અમારી પાસે અંડરગાર્મેન્ટ્સમાં જોઈએ તો પેન્ટી છે, બ્રા છે, બીજું બચુ ચડી છે, બ્લુમર છે, સોક્સ છે, જેન્ટ્સ રૂમાલ છે, લેડીઝ નેપકિન છે, જેન્ટ્સ નેપકિન છે વગેરે બધી પ્રોડક્ટ અવેલેબલ છે અને ખૂબ જ સારા અને સસ્તા રેન્જમાં અમારી શોપ પર તમને વસ્તુ મળી રહે છે. અમારે ત્યાં પેન્ટીમાં જોઈએ તો આ ચાઇનીઝ પેન્ટી પણ ખૂબ જ સારી, માર્કેટમાં જેની અત્યારે નામના છે, ફ્રી સાઇઝમાં એ તમને સારા એવા પ્રમાણમાં મળી રહે છે. બીજી પેન્ટીમાં જોઈએ તો ઇલાસ્ટિકવાળી પેન્ટી પણ મળી રહે છે, જેમાં M, L, X L, double X L size available છે, જે તમને સસ્તા અને સારા રેટમાં ચાઇના કાપડમાં મળી રહે છે.
બ્રામાં જોઈએ તો સિંગલ દોરીવાળી, ડબલ દોરીવાળી, single hook, double hook, teenager bra, air bra વગેરે પ્રોડક્ટ અમારી શોપ પર અવેલેબલ છે. જેમ કે એર બ્રામાં જોઈએ તો ચાઇના પ્રોડક્ટ અમારી પાસે બ્રાન્ડેડ વસ્તુઓ સારી એવી અવેલેબલ છે, જે તમને માર્કેટ કરતાં ખૂબ જ સારા અને સસ્તા રેન્જમાં મળી રહેશે. અંડરગાર્મેન્ટની સાથે સાથે નાઇટવેર પણ અમારે ત્યાં ઉપલબ્ધ છે, જે ખૂબ સારા રેન્જમાં અને સારી ક્વોલિટીમાં મળી રહેશે. બ્રામાં જોઈએ તો સિંગલ હુકવાળી, ડબલ હુકવાળી, સિંગલ દોરીવાળી, ડબલ દોરીવાળી, પેડવાળી અને ચાઇના મટીરિયલમાં, હોજરી મટીરિયલમાં તેમજ કોટન મટીરિયલમાં સારા એવા સસ્તા સસ્તી રેન્જમાં મળી રહેશે. જેમ કે આ પેડેડ બ્રા છે ચાઇના, જે ખૂબ સારી અને સારી ક્વોલિટીમાં મળી રહે છે.